નમસ્તે, જય શ્રી કૃષ્ણ. સ્વાદ અને સુગંધ બંનેમાં જુગલબંધી કરે એવું કાળા ચણાનું શાક બનાવ્યું છે. રાતે બે નાની વાટકી કાળા ચણા પલાળ્યા હતા. પછી સવાર પડે કાળા ચણામાં મીઠું, હિંગ, લાલ મરચું, ધાણા જીરું, ગરમ મસાલો, કસૂરી મેથી અને થોડી હિંગ વગેરે નાખી અને જરૂર પૂરતું પાણી નાખ્યું. પછી એમાં બે ડુંગળી, બે ટમેટાં, આદુ, મરચાં, લસણ મોટા સુધાર્યા અને પછી એને ક્રશ કરીને નાખ્યા. અત્યારે કસૂરી મેથી નાખું છું અને હવે જરૂર પૂરતું પાણી નાખી અને એને ચારથી પાંચ સીટી વગાડી લેશું. ચણા બફાઈ ગયા છે, હવે એનો વઘાર કરશું. બે ચમચા તેલ લીધું છે, એમાં તમાલપત્ર, તજ, લવિંગ, આદુ, આપણે રાઈ, જીરું, હિંગ અને જરીક ચપટી ગરમ મસાલો વઘારમાં મૂક્યો છે મેં. આવી રીતે શાકનો વઘાર કરી અને એમાં બાફેલા ચણા છે એ નાખ્યા છે. હવે જો શાકમાં મીઠું ઓછું લાગે તો થોડું મીઠું નાખી અને જે પાણી હતું એ આપણે એમાં નાખીશું. ત્યારબાદ જરૂર પ્રમાણે ગળાશ, ખટાશ જે નાખવું હોય એ નાખી શકાય. જેમ વધારે રસાવાળું કરવું હોય તો થોડું વધારે પાણી નાખવું. આ શાક ગરમા ગરમ રોટલી સાથે, ભાત સાથે ખૂબ જ સરસ લાગે છે અને સ્વાદ અને સુગંધની જુગલબંધી કરતું આ શાક રસોઈ બનતા હોય ત્યાં બહાર ઘરનું ફળિયું મૂકી અને છેક શેરી સુધી સુગંધ આવે છે. એક વખત ચોક્કસ બનાવીને ટ્રાય કરો અને મારી રેસીપી ગમે તો સબસ્ક્રાઈબ કરજો.